દિવાળીની પહેલાં ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશન અને લાખાજીરાજ રોડ વેપારી એસોસિએશનના મિત્રોએ માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારા સાહેબની આગેવાનીમાં એક વખત અહીંયા મિટિંગ થઈ હતી. આ બેઠકની અંદર ટ્રાફિકના એસીપી ગઢવી સાહેબ, અમારો ટ્રાફિકનો અમારો સ્ટાફ, જગ્યા રોકાણ શાખાનો સ્ટાફ, મહાનગરપાલિકાના સંબંધિત પદાધિકારીઓ, માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં એક બેઠક થઈ હતી. એ લોકોનો જે પ્રશ્ન હતો કે પાથરણાવાળા અમને વ્યાપક પ્રમાણમાં અમારા ધંધા રોજગારને હેરાન કરે છે. ટેકનિકલી આપણે જો જોવા જઈએ તો ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડ ઉપર કોઈ પણ વ્યક્તિની દુકાન છે, દુકાન પછી એ લોકો ફૂટપાથ મહાનગરપાલિકાની હતી, ફૂટપાથ પછી સ્કૂટરો રાખતા અને ફૂટપાથ ઉપર પાથરણાવાળા બેસતા. એ લોકોની જ રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે લોકોએ પાથરણાવાળાને દૂર કર્યા. પાથરણાવાળાને દૂર કર્યા પછી ટ્રાફિક બ્રાન્ચે એવો રિપોર્ટ આપ્યો અમને લોકોને કે આ જો ફૂટપાથ જો નીકળી જાય તો ફૂટપાથ જે પોર્શન નીકળે છે ત્યાં અમે પીળા પટ્ટા કરી નાખીએ અને દુકાનની સામે વાહનો, જે તે વ્યક્તિના વાહનો પાર્ક થાય. પણ હમણાં જ મારા ધ્યાનમાં આવ્યું છે કે કંઈક આંદોલન એ લોકોએ કર્યું છે, અમે એની સાથે વાટાઘાટ પણ કરવાના છીએ. એ લોકોની રજૂઆત એવી હતી કે ભાઈ, અમને ફૂટપાથ પછી વાહનો રાખી તો રોડ સાંકડો થઈ જાય, રોડ સાંકડો થાય છે એટલે ટ્રાફિક વ્યાપક પ્રમાણમાં ટુ વ્હીલર પણ નથી ચાલતા. એટલે એ સમસ્યાના નિરાકરણ કરવા માટે રાજકોટ ટ્રાફિક બ્રાન્ચે આ નિર્ણય કર્યો હતો અને એનું અમલીકરણ કરવા માટે હાલ અમે ફૂટપાથ કાપતા હતા, પણ એ લોકોએ વિરોધ કર્યો એટલે આજે અમે અટકાવ્યું છે. એની સાથે વાટાઘાટ કરીને નિર્ણય અમે કરશું. હું આપને કહેવા એ જ માગું છું કે ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડ એ રાજકોટ, જૂનું રાજકોટ છે, હેરિટેજ રાજકોટમાં આવે છે. એટલે જે તે સમયે ટીપીના રસ્તા સાંકડા હતા. ધર્મેન્દ્ર રોડ ઉપર બે બાજુ બજાર છે, બંને બાજુ બજાર છે, બે બાજુ બજારને કવર કરો, એના ઓટલા ફૂટપાથ કવર કરો એટલે 10 ફૂટનો રસ્તો રહી જાય. તો રાજકોટને ટ્રાફિક મુક્ત કરવું હોય અને એ લોકોની રજૂઆત હતી, સ્થાનિક લેવલે રજૂઆત હતી, ઓન રાઇટિંગમાં અમને લખા દિવાળી પહેલા આપ્યું હતું કે ભાઈ, અમને આ નિરાકરણ કરો. એટલે અમે લોકોએ ટ્રાફિકને અડચણરૂપ થાય, ટ્રાફિક દૂર થાય એના માટે ટ્રાફિક શાખાએ પટ્ટા માર્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની માત્ર ને માત્ર એટલી ભૂમિકા છે કે જે ફૂટપાથો હતી એ જ અમે દૂર કરી છે, અન્યથા ટ્રાફિક બ્રાન્ચ જે કાંઈ નિર્ણય કરે છે.